હેલો, નમસ્કાર દોસ્તો. આજે હું હેલ્ધી અને ટેસ્ટી ગુજરાતી બટાકા પૌવા બનાવવાની છું, તો તેની રેસીપી તમારી સાથે શેર કરીશ. બટાકા પૌવા બનાવવા માટે સ્પેશિયલ જે બટાકા પૌવાના જાડા પૌવા આવે છે તે જ લેવાના છે. એક બાઉલમાં 5 લોકો માટે મેં 5 મુઠ્ઠી બટાકા પૌવા લઈ લીધા છે. તો તેને 2થી 3 વાર ચોખ્ખા પાણીથી આપણે ધોઈ લેવાના છે. હવે કાણાવાળા વાસણમાં આ રીતે બટાકા પૌવાને આપણે ખુલ્લા કરી લેવાના છે 2થી 3 મિનિટ માટે, જેથી તેમાં વધારાનું પાણી હોય તો તે નીતરી જાય અને પૌવા સરસ રીતે આપણા ફૂલી જાય. તીખાસ માટે મેં 4 નંગ તીખા લીલા મરચાં લીધા છે, તો તેને આ રીતે આપણે ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. તમે તીખાસ તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. મીડિયમ ગેસની આંચ પર મેં મોટી કઢાઈ રાખી દીધી છે. તેમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લીધેલું છે. તેલ ગરમ થાય ત્યારે તેમાં 1 ટીસ્પૂન રાઈ એડ કરી લીધી છે. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે, તો હવે તેમાં 1 ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન હિંગ એડ કરી લીધી છે. 1 ટેબલ સ્પૂન જેટલા તલ એડ કરીને બરાબર મિક્સ કરી લીધું છે. હવે તેમાં 3 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા એડ કરી લીધેલા છે અને છીણેલું આદું પણ એડ કરી લીધેલું છે. સિંગદાણા એકદમ સરસ રીતે શેકાઈ જાય અને ક્રિસ્પી બની જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. ઝીણા સમારેલા લીલા મરચાં આપણે તેમાં એડ કરી લીધેલા છે અને તેને બરાબર રીતે આપણે સાંતળી લેવાના છે. મેં અહીંયા 2 નંગ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, તેને બાફી લીધેલા હતા, તો તેના આવી રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. હવે તેને પણ આપણે એડ કરી લઈએ. એક ડાળી મીઠા લીમડાના પાન એડ કરીને આપણે મિક્સ કરી લઈએ. હવે તેમાં 1.5 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીને મિક્સ કરી લઈએ, જેથી હળદરનો કલર બધા મસાલામાં સરસ રીતે આવી જાય. હવે તેમાં પલાળેલા પૌવાને આપણે ધીમે ધીમે એડ કરતા રહીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. એકદમ હળવા હાથે આપણે મિક્સ કરવાના છે, જેથી બટાકા પૌવા આપણા તૂટી ના જાય. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધેલું છે. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે.
1.5 ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ પણ એડ કરી લીધેલી છે. તમને ગળપણ જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને બટાકા પૌવામાં આપણે લીલા ધાણા પણ એડ કરીને મિક્સ કરી લેવાના છે. 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ પણ મેં એડ કરી લીધેલો છે. તમે જોઈ શકો છો, આપણા બટાકા પૌવા એકદમ સરસ રીતે બની ગયા છે અને તે એકદમ સોફ્ટ અને એકદમ છૂટા છૂટા બન્યા છે. હવે તેને એક પ્લેટમાં આપણે સર્વ કરી લઈએ. તો બટાકા પૌવા ઉપર તમે સેવ, લીલી દ્રાક્ષ અને દાડમના દાણા પણ એડ કરી શકો છો. આપણા ગરમા ગરમ બટાકા પૌવા બિલકુલ રેડી છે. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વીડિયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.